હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો ઘરમાં લીલા વટાણા હોય અને લીલા વટાણાનો આવો કુરકુરો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો એકદમ ક્રિસ્પી કુરકુરો એવો લીલા વટાણાનો નાસ્તો એટલે કે લીલા વટાણાના નગેટ્સ બનાવવાના છે.
લીલા વટાણાના નગેટ્સ બનાવવા માટે આપણે અહીંયા પોણો કપ જેટલા લીલા વટાણા લીધા છે. હવે એ વટાણાને આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે.
હવે એની અંદર આપણે 3 નંગ જેવા મરચાં લીધા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાં થોડા ઓછા લેવાના છે. તો 4-5 કળી લસણ લીધું છે અને મિક્સર જારની અંદર આ રીતે આપણે પાણી વગર લીલા વટાણાને એકદમ સરસ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો થોડી દાણેદાર હોય ને એવી પેસ્ટ વાટીને લેવાની છે. હવે અહીંયા આપણે એક કઢાઈમાં 2 ચમચી તેલ લેવાનું છે. પછી એની અંદર આપણે 2 ચમચી તલ લીધા છે અને 1 ચમચી શેકેલું જીરું લીધું છે. તો આ રીતે એને આપણે હલકું થોડું શેકી લઈશું. તો થોડું હલકું શેકાય એટલે લીલા વટાણાની પેસ્ટ આપણે એની અંદર એડ કરી લઈશું. તો આ રીતે બધી પેસ્ટ એડ કરી લઈશું અને 3થી 4 મિનિટ આપણે એને ચલાવતા રહીશું, એટલે કે શેકવા દઈશું. તો અહીંયા મિશ્રણ થોડું ડ્રાય થવા લાગે એટલે કે થોડું શેકાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર 1 કપ ભરીને પાણી લેવાનું છે. તો અહીંયા 1 કપ વટાણા લીધા છે અને 1 કપ ભરીને પાણી લીધું છે અને મિક્સર જારની અંદર આપણે 2 ચમચી પાણી રેડીને એનું પણ પાણી લઈ લીધું છે. હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા થોડું પાણી ઉકળવા લાગે ને ત્યારે એની અંદર આપણે અડધો કપ સોજી લેવાનો છે, એટલે કે રવો. અહીંયા તમે સોજી નાની કે મોટી કોઈ પણ લઈ શકો છો. તો અહીંયા પાણીનું માપ, સોજીનું માપ અને લીલા વટાણાનું માપ એક ધ્યાનથી લેશો તો એકદમ સરસ પરફેક્ટ આપણા નગેટ્સ બનશે. હવે અહીંયા આપણે 1 ટીસ્પૂન મીઠું એડ કરીશું. જેવું આપણે સોજી એડ કરીશું ને કે તરત જ આપણું મિશ્રણ છે ને એ ઘટ થવા લાગશે. તો આ રીતે એકદમ સરસ ઘટ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ટીક એવું આપણું મિશ્રણ બનીને તૈયાર છે. તેને હવે આપણે એક બાઉલની અંદર કાઢી લેવાનું છે. તો અહીંયા મિશ્રણ જેવું ઠંડુ થાય ને ત્યાર પછી એની અંદર આપણે સીઝલિંગ કરીશું. તો અહીંયા આપણે બધું જ બે કાઢી લઈશું. તો હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન ઓરેગાનો લઈશું, એટલે કે પીઝા હર્બ્સ બી લઈ શકાય છે અને ચીલી ફ્લેક્સ આપણે પાણીની અંદર જ એડ કર્યા છે. હવે અહીંયા 2 નંગ બાફેલા બટાકાને આ રીતે છીણીથી આપણે ગ્રેટ કરી લઈશું. અને ત્યાર પછી જો તમારી જોડે પનીર કે ચીઝ હોય ને તો એ પણ તમે લઈ શકો છો. તો અહીંયા હું 1 ક્યુબ જેટલું પનીર છીણીને લઉં છું. તો એના લીધે શું થશે કે આપણા નગેટ્સનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે અહીંયા આપણે કોર્નફ્લોર એટલે કે સફેદ મકાઈનો લોટ લઈશું. તો અહીંયા આપણે 4 ચમચી જેટલો લેવાનો છે અને સારી રીતે મિક્સ કરવાનો છે. અહીંયા કોર્નફ્લોરના લીધે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને બાઇન્ડિંગ પણ આવશે.
જો તમને અહીંયા કોર્નફ્લોરની વધારે જરૂર પડે તો બીજો 2 ચમચી એડ કરી શકો છો, પણ અહીંયા મારે બાઇન્ડિંગ સરસ થઈ ગયું છે એટલે બીજા કોર્નફ્લોરની જરૂર પડી નથી. તો અહીંયા સહેજ તેલવાળો હાથ કરી લઈશું અને મિશ્રણને સારી રીતે મસળી લેવાનું છે. ત્યાર પછી અહીંયા બટાકા એકદમ સારી રીતે મેશ થઈ જશે. તો હવે એના આપણે 3 ભાગ કરી લઈશું. તો હવે આપણે રોલ કરવાનું છે. તો આ રીતે પાટલી ઉપર આપણે થોડો કોર્નફ્લોર એડ કરીશું અને આ જે આપણે છે એને રોલ કરવાનું છે. તો અહીંયા એકદમ સરસ સ્મૂથ એવો આપણે રોલ બનાવવાનો છે. જો તમને અહીંયા હાથમાં ચોટે એવું લાગે તો થોડો કોર્નફ્લોર વધારે લેવાનો છે. તો આ રીતે મેં એક રોલ વાળીને તૈયાર કરી લીધો છે. પછી બીજો રોલ પણ આ રીતે આપણે થોડો કોર્નફ્લોર લઈ અને બીજો રોલ પણ વાળી લઈશું. તો આ રીતે મેં 3 રોલ વાળીને તૈયાર કરી લીધા છે. આપણે તમને ગમે એવા પાતળા કે જાડા એક સરખા એવા 3 રોલ વાળીને તૈયાર કરી લીધા છે. હવે અહીંયા આપણે એને ચપ્પાની મદદથી આ રીતે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તો અહીંયા એક સરખા જ આપણે કટ કરવાના છે. ત્યાર પછી એને આપણે આગળ અને પાછળ આ રીતે આંગળીઓથી પ્રેસ કરીને એક સરખો શેપ આપવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બે આંગળીથી આ રીતે આપણે શેપ આપી લઈશું તો નગેટ્સનો શેપ આવી જશે. તો આ રીતે આપણે બધા જ નગેટ્સને તૈયાર કરી લીધા છે. તો હવે અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તો અહીંયા તેલ ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ ટુ હાઈ રાખીશું અને આ રીતે બધા જ નગેટ્સને આપણે જેટલા કઢાઈમાં માય એટલા આપણે નગેટ્સ મૂકી દઈશું તળવા માટે અને પછી આને ચમચીની મદદથી આ રીતે ચલાવીશું.
અહીંયા નગેટ્સને ફ્રાય કરતાં આપણે લગભગ 4થી 5 મિનિટ
જેટલો સમય લાગે છે. તો અહીંયા એકદમ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે નગેટ્સને ફ્રાય કરવાના છે. તમે આ નગેટ્સને ફ્રાય ડીપ ફ્રીઝરમાં પણ મૂકી શકો છો, સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તમારે પાર્ટી હોય કે બાળકોને સ્નેક્સ ખાવાની ઈચ્છા થાય ને ત્યારે તમે એને તળીને આપી શકો છો. તમે આને એર ફ્રાયર પણ કરી શકો છો. તો આ નગેટ્સને તમે કેચઅપ, મેયોનીઝ કે ચટણી સાથે પણ ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. એટલા સોફ્ટ અને ક્રિસ્પી બન્યા છે. જો બાળકોને સ્માઇલી કે ચીઝ ભાવતા હોય ને તો તમે આ રીતે બનાવીને સ્ટોર કરી શકો છો અને બાળકોની ઈચ્છા ત્યારે આપી શકો છો. તો આ નગેટ્સ 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે. Bye, take care.